ગીર સોમનાથના વેરાવળ બંદર વિસ્તારમાં ટ્રાફિક જામ. વેરાવળ બંદર વિસ્તારમાં 20 મિનિટથી ટ્રાફિક જામ. ક્રેન રસ્તા વચ્ચે આવી જતા 20 મિનિટથી ટ્રાફિક જામ. બંદરના મુખ્ય દ્વારથી અંદર બંને બાજુ વાહનોનો જમાવડો જોવા મળ્યો. એમ્બ્યુલન્સથી લઈ અનેક વાહનો આ ટ્રાફિક જામમાં ફસાયા. તો ક્રેન રસ્તા પર આવી જતા 20 મિનિટથી આ પ્રકારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બંદરના મુખ્ય દ્વારથી અંદર બંને બાજુ વાહનોનો જમાવડો જોવા મળ્યો. આ ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો છેલ્લા 20 મિનિટથી આ ટ્રાફિક જામ અહીંયા જોવા મળી રહ્યો છે. ક્રેન રસ્તા પર આવી જતા આ ટ્રાફિક જામ સર્જાયો હતો. બંદરના મુખ્ય દ્વારથી અંદરની બંને બાજુ વાહનોનો જમાવડો જોવા મળ્યો. વેરાવળ બંદર વિસ્તારમાં 20 મિનિટથી ટ્રાફિક જામ. ક્રેન રસ્તા વચ્ચે આવી જતા 20 મિનિટથી ટ્રાફિક જામ. બંદરના મુખ્ય દ્વારથી અંદર બંને બાજુ વાહનોનો જમાવડો જોવા મળ્યો. એમ્બ્યુલન્સથી લઈ અનેક વાહનો આ ટ્રાફિક જામમાં ફસાયા. તો ક્રેન રસ્તા પર આવી જતા 20 મિનિટથી આ પ્રકારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બંદરના મુખ્ય દ્વારથી અંદર બંને બાજુ વાહનોનો જમાવડો જોવા મળ્યો. આ ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો છેલ્લા 20 મિનિટથી આ ટ્રાફિક જામ અહીંયા જોવા મળી રહ્યો છે. ક્રેન રસ્તા પર આવી જતા આ ટ્રાફિક જામ સર્જાયો હતો. બંદરના મુખ્ય દ્વારથી અંદરની બંને બાજુ વાહનોનો જમાવડો જોવા મળ્યો.